નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને ઓગણચાલીસ ભાગ સાંભળ્યા. આજે આપણે બસો ને ચાલીસમો ભાગ સાંભળીશું. હરિ પુરોહિત વસુ કહે છે, બ્રહ્મપુત્રી મોહિની, ત્યાંથી તે તીર્થમાં જવું જે અશ્વમેઘ યજ્ઞના અંગથી ઉત્પન્ન થયું છે, તેનું નામ છે ઇન્દ્રદ્યુમ્ન સરોવર. તે પવિત્ર અને શુભ તીર્થ છે. બુદ્ધિમાન પુરુષે ત્યાં જઈને પવિત્ર ભાવથી આચમન કરવું અને મનમાં શ્રીહરિનું ધ્યાન કરી જળમાં પ્રવેશ કરવો. તે સમયે આ રીતે પ્રાર્થના કરવી. અશ્વમેઘ યજ્ઞના અંગથી પ્રગટ થયેલા તથા સંપૂર્ણ પાપોના વિનાશક તીર્થ, આજે હું તમારા જળમાં સ્નાન કરું છું. મારા પાપ હરી લો, તમને નમસ્કાર છે. આ પ્રમાણે પ્રાર્થના કરી વિધિપૂર્વક સ્નાન કરવું અને દેવતાઓ, ઋષિઓ, પિતરો તથા અન્ય લોકોનું તલ અને જળથી તર્પણ કરીને મૌન ભાવથી આચમન કરવું. પછી પિતરોને પિંડદાન આપીને ભગવાન પુરુષોત્તમનું પૂજન કરવું. આવું કરનાર મનુષ્યને દસ અશ્વમેઘ યજ્ઞોનું ફળ મળે છે. આ પ્રમાણે પંચતીર્થનું સેવન કરીને એકાદશીએ ઉપવાસ કરવો. જે મનુષ્ય જ્યેષ્ઠ પૂર્ણિમાએ ભગવાન પુરુષોત્તમના દર્શન કરે છે તે પૂર્વોક્ત ફળ પ્રાપ્ત કરીને દિવ્ય લોકમાં ક્રીડા કરીને તે પરમ પદને પ્રાપ્ત થાય છે, જ્યાંથી પુનરાગમન થતું નથી. પૃથ્વી પર જેટલા તીર્થ, નદી, સરોવર, પુષ્કરિણી, તળાવ, વાવડી, કૂવા, હદ અને સમુદ્ર છે તે બધા જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દસમીથી લઈને પૂર્ણિમા સુધી એક સપ્તાહ પ્રત્યક્ષ રૂપે પુરુષોત્તમ તીર્થમાં જઈને રહે છે. આ એમનો સદાનો નિયમ છે. મોહિની, તેથી ત્યાં સ્નાન, દાન, દેવદર્શન વગેરે જે કંઈ પુણ્ય કાર્ય તે સમયે કરવામાં આવે છે તે અક્ષય થાય છે. મોહિની, જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની દસમી તિથિ દસ પ્રકારના પાપોને હરી લે છે. તેના કારણે તેને દશહરા કહેવામાં આવે છે. જે તે દિવસે ઉત્તમ વ્રતનું પાલન કરીને બલરામ, શ્રી કૃષ્ણ અને સુભદ્રા દેવીના દર્શન કરે છે તે બધા પાપોથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય ફાલ્ગુનની પૂર્ણિમાના દિવસે એકચિત્ત થઈને પુરુષોત્તમ શ્રી ગોવિંદને હિંડોળા પર બિરાજેલા જુએ છે તે તેમના ધામમાં જાય છે. સુલોચને, જે દિવસે વિષુવ યોગ હોય તે દિવસે વિધિપૂર્વક પંચતીર્થનું સેવન કરીને બલરામ, શ્રી કૃષ્ણ અને સુભદ્રાજીના દર્શન કરનાર મનુષ્ય સમસ્ત યજ્ઞોનું દુર્લભ ફળ પ્રાપ્ત કરે છે અને સર્વ પાપોથી મુક્ત થઈને વિષ્ણુ લોકમાં જાય છે. જે વૈશાખ માસના શુક્લ પક્ષની તૃતીયાના દિવસે શ્રી કૃષ્ણના ચંદન ચર્ચિત સ્વરૂપના દર્શન કરે છે તે તેમના ધામમાં જાય છે. જ્યેષ્ઠ માસની પૂર્ણિમાએ જો વૃષભ રાશિમાં સૂર્ય અને જ્યેષ્ઠા નક્ષત્રનો યોગ હોય તો તેને મહાજ્યેષ્ઠી પૂર્ણિમા કહે છે. તે સમયે મનુષ્યોએ પ્રયત્નપૂર્વક પુરુષોત્તમ ક્ષેત્રની યાત્રા કરવી જોઈએ. મોહિની, મહાજ્યેષ્ઠી પર્વ શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાના દર્શન કરીને મનુષ્યને બાર યાત્રાઓનું ફળ મળે છે.
બાર યાત્રાઓ આ પ્રમાણે છે: પ્રયાગ, કુરુક્ષેત્ર, નૈમિષારણ્ય, પુષ્કર, ગયા, હરિદ્વાર, કુશાવર્ત, ગંગાસાગર સંગમ, કોકમુખ, શુકરતીર્થ, મથુરા, મરુસ્થળ, શાલિગ્રામ તીર્થ, વાયુતીર્થ, મંદરાચલ, સિંધુ સાગર સંગમ, પિંડારક, ચિત્રકૂટ, પ્રભાસ, કનખલ, શંખોદ્વાર, દ્વારિકા, બદ્રિકા આશ્રમ, લોહફૂટ, સર્વપાપમોચન, અશ્વતીર્થ, કર્દમાલ, કોટીતીર્થ, અમરકંટક, લોલાક, જંબુમાર્ગ, સોમતીર્થ, પૃથુદક, ઉત્પલાવર્તક, પૃથુતુંગ, કુબ્જતીર્થ, એકામ્રક, કેદાર, કાશી, વિરજ, કાળંજર, ગોકર્ણ, શ્રીશૈલ, ગંધમાદન, મહેન્દ્ર, મલય, વિંધ્ય, પારિયાત્ર, હિમાલય, સુહ, શક્તિમાન, ગૌમાંદ, અર્બુદ, ગંગા, યમુના, સરસ્વતી, ગોમતી તથા બ્રહ્મપુત્ર વગેરે તીર્થોમાં જે પુણ્ય થાય છે અને હે મહાભાગ, ગોદાવરી, ભીમરથી, તુંગભદ્રા, નર્મદા, તાપી, પયોષ્ણી, કાવેરી, શિપ્રા, ચર્મણ્વતી, વિવસ્તા, ઝેલમ, ચંદ્રભાગા, શતદુ, સતલજ, બાહુદા, ઋષિકુલ્ચા, મરુદવૃદ્ધા, વિપાશા, વ્યાસ, દશદતી, સરયુ, આકાશગંગા, ગંડકી, મહાનદી, કૌશિકી, કોશી, કરતોયા, ત્રિસોત્રા, મધુવાહિની તથા મહાનદી વૈતરણી અને બીજી નદીઓ જેમનું નામ અહીં આપ્યું નથી તે બધી પુણ્યમાં શ્રી કૃષ્ણ દર્શનની સમાનતા કરી શકતી નથી. સૂર્યગ્રહણના સમયે સ્નાન અને દાનથી જે ફળ મળે છે તે મહાજ્યેષ્ઠી પૂર્વ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન દ્વારા મનુષ્યને પ્રાપ્ત થાય છે. ત્યાં એક પાણીનો સજ્જડ કૂવો છે, તે બહુ જ પવિત્ર અને સર્વતીર્થમય છે.
જ્યેષ્ઠની પૂર્ણિમાએ તેમાં પાતાળ ગંગા ભોગવતી પ્રત્યક્ષ થઈ જાય છે. તેથી મોહિની, જ્યેષ્ઠની પૂર્ણિમાએ શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાને સ્નાન કરાવવા માટે સૌના સોના વગેરેના કળશોમાં તે કૂવામાંથી જળ કાઢવામાં આવે છે. તે પ્રસંગે એક સુંદર મંચ બનાવીને તેને શણગારવામાં આવે છે. તે સુહદ અને સુખપૂર્વક ચાલવા યોગ્ય બનેલો હોય છે. વસ્ત્ર અને ફૂલોથી તેને સજાવવામાં આવે છે. તે બહુ વિસ્તૃત હોય છે. તેને ધૂપથી સુવાસિત કરવામાં આવે છે. તેના પર શ્રી કૃષ્ણ અને બલરામને સ્નાન કરાવવા માટે પીળું વસ્ત્ર પાથરવામાં આવે છે. તેને શણગારવા માટે મોતીઓના હાર લટકાવવામાં આવે છે. વિવિધ પ્રકારના વાઘોના ધ્વનિ થતા રહે છે. તે મંચ પર એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણ અને બીજી બાજુ ભગવાન બલરામ વિરાજમાન હોય છે. વચ્ચે સુભદ્રા દેવીને પધરાવીને જય જયકાર અને મંગલ ઘોષ કરવામાં આવે છે. મોહિની, તે સમયે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર તથા અન્ય જાતિના લાખો સ્ત્રી પુરુષો ત્યાં ઉપસ્થિત રહે છે. ગૃહસ્થ, સ્નાતક, સંન્યાસી અને બ્રહ્મચારી બધા મંચ પર બિરાજમાન ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને સ્નાન કરાવે છે. સુંદરી, આ રીતે બધા તીર્થો પોતાના પુષ્પ મિશ્રિત જળ વડે ભગવાનને અલગ અલગ સ્નાન કરાવે છે. તે સમયે મુનિઓ વેદપાઠ અને મંત્રો ઉચ્ચારણ કરે છે. સામગાનની સાથે જુદી જુદી સ્તુતિઓનો પુણ્યમય શબ્દ થતા રહે છે. આકાશમાં યક્ષ, વિદ્યાધર, સિદ્ધ, કિન્નર, અપ્સરાઓ, દેવ, ગંધર્વ, ચારણ, આદિત્ય, વસુ, રુદ્ર, સાધ્ય, વિશ્વદેવ, મરુદગણ, લોકપાલ તથા અન્ય લોક પણ ભગવાન પુરુષોત્તમની સ્તુતિ કરે છે. દેવદેવેશ્વર પુરાણ પુરુષોત્તમ, તમને નમસ્કાર છે. જગતપાલક ભગવાન જગન્નાથ, તમે સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર કરનારા છો. જે ત્રિભુવનને ધારણ કરવાવાળા બ્રાહ્મણ ભક્ત મોક્ષના કારણ અને સમસ્ત મનોવાંછિત ફળના દાતા છો, તે ભગવાનને અમે પ્રણામ કરીએ છીએ. મોહિની, આ પ્રમાણે અંતરિક્ષમાં ઊભા રહેલા દેવતાઓ શ્રી કૃષ્ણ, મહાબલી બલરામ અને સુભદ્રાજીની સ્તુતિ કરે છે.
દેવતાઓના વાજિંત્ર વાગે છે અને શીતળ વાયુ પ્રસરી રહ્યો હોય છે. તે સમયે આકાશમાંથી મેઘો પુષ્પ મિશ્રિત જળની વૃષ્ટિ કરે છે. મુનિ, સિદ્ધ અને ચારણ જય જયકાર કરે છે. ત્યાર પછી ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતા, ઋષિ, પિતરો, પ્રજાપતિ, નાગ તથા અન્ય સ્વર્ગવાસી મંગળ સામગ્રીઓ સાથે વિધિ અને મંત્રયુક્ત અભિષેક માટે ઉપયોગી દ્રવ્ય લઈને ભગવાનનો અભિષેક કરે છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને ચાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને એકતાલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.